નમસ્તે મિત્રો, હું માતૃભાષાની આ દુર્દશા માટે જવાબદાર કોણ માટે એક વ્યંગ કાવ્ય રજૂ કરીશ. મારું કાવ્ય છે, હા, હું છું શાળા, એક ગુજરાતી માધ્યમની શાળા. આપું છું બાળકોને જ્ઞાન તમામ પ્રકારના, એ પણ આપણી માતૃભાષામાં. હતો મારો વૈભવ પણ એક જમાનામાં, થતી પડાપડી લેવાને એડમિશન, થતા લોકો તૈયાર મોં માંગ્યા દામ આપીને લેવાને એડમિશન. જુઓ, આજે છું હું એકલી અટુલી. લાગી છે ધૂન સૌને અંગ્રેજી માધ્યમની, થયું છે બાળપણ ઘેલું વિદેશની પાછળ. વાલીઓ થયા છે બેબાકળા, ક્યારે મોકલું મારા બાળકને આ દેશ પાર. નથી સમજતા એ કે એનો છે ભવિષ્ય માત્ર અને માત્ર માતૃભાષાના બાળપણથી. શાને ઉતાવળા છે માતા પિતા આજે, છોડીને શીખવવાની માતૃભાષા શીખવે છે વિદેશી ભાષા. બનવું છે આધુનિક સૌ કોઈએ, પણ નથી શીખવી માતૃભાષા. શું જય શ્રી રામ કે જય શ્રી કૃષ્ણ બોલવું એ એક શરમજનક છે? શું વાત કરશે એ બાળકો ઘરના વડીલો સાથે કે જે રહે છે દૂર માતૃભાષાથી? હાય હેલોના ચક્કરમાં ખોવાયા જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ. ભૂલ્યા આ ભૂલકાઓ માકાવડી લેવાનું વડીલોનું આશીર્વાદ. છોડી માતૃભાષા શીખ્યા વિદેશી ભાષા. નથી તૈયાર વાલીઓ મૂકવાને બાળકો મારી આ માતૃભાષાની શાળામાં, મૂકે છે દોટ વિદેશી ભાષાની શાળાઓ પાછળ. હતો એક જમાનો જ્યારે ગર્વથી ફૂલતી હું અને કહેતી, જુઓ લાવ્યું છે આ બાળક ઇનામ કોઈ આ સ્પર્ધામાં. છું માતૃભાષાની તોય બાળકો લાવે છે ઇનામ અને છાતી મારી ફૂલે છે ગજગજ. જ્યારે નામ બોલાતું એ બાળકની પાછળ, આ બાળક છે આ શાળાનો. નામ સાંભળીને મારું થતી ગજગજ ફૂલેલી મારી છાતી અને થતું અભિમાન મારી શાળામાં રહેલા તમામ શિક્ષકોને. અને જુઓ, આજે છે બાળકો માત્ર અને માત્ર અંગ્રેજી ભાષાના. હું પડી છું શૂન્ય આજે જોઈને બાળકોની વાટ, કોઈ તો મોકલો નાના બાળ તરસું છું સાંભળવાને એમનો કિલકાટ. નથી જોઈતા મને નવા રોંગ રોગાન કે નથી જોઈતું મને ભવ્ય બાંધકામ. હું તો ખુશ છું માત્ર જોઈને મારા નાના બાળ. શાને ઘેલો છે આ માનવી જવાને દેશ પાર. થઈ છે મારી આ દુર્દશા જોવી અસહ્ય. કોને ગણું જવાબદાર મારી આ દુર્દશા માટે? માતા પિતાની ઘેલછા કે એમની અધૂરી આકાંક્ષા? લે છે ગર્વ પોતાના બાળ પર જોઈને બોલતા સડસડાટ અંગ્રેજી, પણ જ્યારે અટવાય છે બોલતા એ માતૃભાષા, નથી થઈ શકતી વાતચીત ઘરના વડીલો સાથે. રહે છે વંચિત એ બાળ સાંભળવાથી એ ગીતો જે કરે છે એમનામાં સંસ્કારોનું સિંચન. નથી મળતા એમને સાંભળવાને એ પ્રસંગો જે ઘડે છે એમને કરવાને મુસીબતોનો સામનો. હું છું ગુજરાતી માધ્યમની શાળા, તરસું છું મારા બાળકોને. નમસ્તે.